ઓટકાર ખાતા આવડે છે? ખાવ તો ભાઈ. હજી ખાતો, હજી. જ્યારે ખાવો હોય ત્યારે ખાઈ શકો. ખાતો ઓટકાર. વાહ ભાઈ વાહ. નાનપણથી આવડે છે? પહેલેથી આવડે છે? ખાતો હજી. મોટો ઓટકાર ખા, મોટો.
હે, મને આવડે ઈ તો.
વાહ ભાઈ વાહ. મયંકભાઈ, ઓટકાર ખાતા આવડે છે? ખાવ તો હજી. વાહ ભાઈ વાહ. કરો તો. કેમ ખવાય? કેમ, કઈ રીતના કરો છો તમે? આવડે? કરો તો. ખાતો. વાહ ભાઈ વાહ.